નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય ગુજરાત. જી હા, ભારતે ઇંગ્લેન્ડને ફાઇનલી ધૂળ ચટાડી દીધી. ગઈકાલે જ ધૂળ ચટાડવાની જરૂર હતી, પણ વરસાદના કારણે મેચ સ્થગિત થયેલી અને આજે લંચના પહેલાં જ ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને સારામાં સારી રીતે હરાવ્યું છે અને પાંચ મેચની જે સિરીઝ હતી એને બે બેથી સરભર કરી. એક મેચ ડ્રો કાઢી હતી. જોવા જઈએ તો આ જે ચાર મેચની શૃંખલા હતી, જે ચારમાંથી I think ત્રણ તો જીતવા લાયક જ હતી, પણ ક્યાંક અનુભવની કમી અને ક્યાંક જીતવા માટેની જે સંજોગ જોઈએ એ ટીમ ઇન્ડિયાને મળ્યા નહીં, જેના કારણે આપણે હાર બે મેચમાં થઈ. જીતેલી મેચ જ હતા, પણ છતાંય આપણે હારી ગયા. પણ આજે જે રીતે જુસ્સાથી, સંકલ્પથી અને હારેલી મેચને કેવી રીતે જીતાય એ જીતી બતાડીને મોહમ્મદ સિરાજ, પ્રસિદ્ધ કૃષ્ણા, આકાશદીપ અને special thanks to captain Gill કે જે પ્રમાણે એણે પોતાની સૂઝબૂઝ આટલા નાની કેપ્ટનશીપની કેરિયરમાં પણ બતાવી, મેચ્યોરિટી સાથેની જે પણ ડિસિઝન લીધા અને થોડું ફોરકાસ્ટ ફોરકાસ્ટે બહુ સારો એવો ભાગ ભજવ્યો. તો આજના આપણે વિડીયોમાં ચર્ચા કરશું કે ટીમ ઇન્ડિયા કઈ રીતે જીતી, કોણ હતા નાયક અને ઇંગ્લેન્ડની ટીમમાં ક્યાં પાછળ પડી કે જેથી લોકો આ મેચ હારી ગયા. જોઈએ આપણે નેક્સ્ટ વિડીયો. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કે ભારતે ઇતિહાસ કેવી રીતે સર્જ્યો, કયા કયા ફેક્ટર્સ હતા કે જેના કારણે ભારત આ મેચ જીતી શક્યું. વાત સૌથી પહેલાં કરીએ તો શરૂઆતમાં ફર્સ્ટ ઇનિંગમાં જ્યારે ઇન્ડિયાએ બસો ચોવીસ રન બનાવેલા ત્યારે એવું જ લાગતું હતું કે આ મેચ ક્યાંક ને ક્યાંક ઇન્ડિયાના હાથમાંથી ગઈ જ છે, કેમ કે તમે જોઈ શકો છો કે એક સમયે એકસો ત્રેપન પર છ હતી અને ત્યાંથી બસો ચોવીસમાં સાવ આવી વિકેટ ઉપર કે જેમાં એટલીસ્ટ ત્રણસોનો સ્કોર તો થઈ જ શકે એમ છે, એવા કેસીસમાં જો તમે બસો ચોવીસમાં જ ઓલ આઉટ થઈ જાઓ તો વળી પાછી આપણી એક ગંભીર ક્ષતિ જોવા મળી કે જે લોઅર ઓર્ડર જે ખરો ટેલેન્ડર્સ એ ક્યાંક ને ક્યાંક પોતાની જાતને બેટિંગમાં નિષ્ફળ કરી રહ્યા છે અને એ હવેની જે ટેસ્ટ ક્રિકેટ છે એમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ થવા માંડી છે.
એ વખતે એમના ક્રિસ વોક્સ, જેમણે એક વિકેટ લીધેલી, ગસ એટકિન્સન પાંચ વિકેટ લીધેલી, સરસ બોલર, નાઇસ બોલર. જોશ ટંગ હતા, એમણે ત્રણ વિકેટ લીધેલી છે. જેમી ઓવરટન એક બોલિંગ ઓલરાઉન્ડર છે, વિકેટલેસ હતા અને જેકબ બેથલને ફક્ત બે જ ઓવર જ આપેલી. આમાં ક્યાંક ઇંગ્લેન્ડ, મને એવું લાગે છે કે મે બી બોલિંગ તો સારી જ હતી, પણ એમની કેપ્ટનશીપમાં એ લોકો બેન સ્ટોક્સને બહુ જ મિસ કરતા હતા, કેમ કે કદાચ બેન સ્ટોક્સ હોત ને આમ આ મેચ ઇન્ડિયા ના જીતી શકે. એટલે મને એવું લાગે છે કે આ મેચ ઓલી પોપની જે કેપ્ટનશીપ હતી, જે એક શરૂઆત હતી, એ પ્રમાણે એક નોર્મલ મેચ કહી શકાય. નો ડાઉટ એમણે પણ મહેનત સારી કરી હતી, પણ છતાં પણ હવે એ ફર્સ્ટ ઇનિંગ્સમાં સૌથી સારામાં સારું બેટિંગ કર્યું હોય તો કરુણ નાયર અને સાઈ સુદર્શન. છેલ્લી જેટલી પણ આપણે આ પાંચ ટેસ્ટ મેચ જે આપણે જોઈ, એમાં ઇન્ડિયન બેટિંગ ક્યાંક ને ક્યાંક ડિફેન્સિવ કાં તો અલ્ટ્રા ડિફેન્સિવ મોડમાં દેખાતી હતી, કેમ કે પહેલા ત્રણ જે ખરા એમાં ખબર નહીં, યશસ્વી જયસ્વાલનું કોઈ પ્રિડિક્શન નથી કરી શકાતું, કેમ કે કોઈક દિવસ એ એક્સ્ટ્રા ઓર્ડિનરી રમી રાખે છે, કોઈક વખતે એવા ડિફેન્સિવ શોટ રમે છે કે આપણને એવું થાય કે આવું કઈ રીતે, આવો શોટ કઈ રીતે મારી શકે, રાઈટ? પણ હજી એમની ઇંગ્લેન્ડની ધરતી ઉપર I think આ પહેલી સિરીઝ હતી, એટલે હવે એમને ખ્યાલ આવ્યો હશે અને no doubt is a mature player, એમને ખબર છે કે કેવી રીતે આ વિકેટ વિકેટ્સ પર રમવું. પણ ઘણી વખત કેવું હોય કે પ્રેશર એટલું બધું હોય અને પ્રેશરને એબ્ઝોર્બ ના કરી શકતા હોય, એવા કેસીસમાં આ રીતનું એ લોકોનું પરફોર્મન્સ થઈ શકતું હોય એવું મને લાગે છે, બરાબર? હવે વાત કરીએ આપણે ઇંગ્લેન્ડની સેકન્ડ ઇનિંગની. બસો સુડતાલીસમાં દસ વિકેટ, ઓલ આઉટ કમ્પ્લીટલી. એમાં મોહમ્મદ સિરાજ એક લાયન હાર્ટેડ વોરિયર કે તમે નખાવડાવો એટલી બોલિંગ હું નાખીશ, બુમરાની ગેરહાજરી હું વર્તવા નહીં દઉં, હું સારામાં સારું પરફોર્મન્સ આપીશ અને ટીમ ઇન્ડિયાને હું જીતાડીશ. એણે સોળ ઓવરમાં છ્યાસી રન આપીને ચાર વિકેટ લીધેલી. આકાશદીપ અનસંગ હીરો આ મેચના, એમણે પણ સત્તર ઓવરમાં એંસી રન આપીને એક વિકેટ લીધેલી. પ્રસિદ્ધ કૃષ્ણા, જે અત્યાર સુધીમાં સૌથી આખી સિરીઝમાં મને તો બિલકુલ પસંદ જ નથી, ઓનેસ્ટલી મને નથી પસંદ. મને એમની બોલિંગ સ્ટાઇલ કે એમનું, no doubt he is Indian player એટલે હું રિસ્પેક્ટ કરું છું, પણ જે એટેકિંગ બોલર્સ હોય ને, જસ્ટ લાઈક મોહમ્મદ સિરાજ, કે એને આપણે એમ થાય કે એને બોલ આપશું ને બોસ વિકેટ આવશે જ, પણ ક્યાંક ને ક્યાંક પ્રસિદ્ધ કૃષ્ણામાં એવો કોન્ફિડન્સ નથી આવતો કે આ વ્યક્તિ વિકેટ લેશે કે નહીં. ઇવન ઘણી વખત એવું થાય છે કે એ વ્યક્તિને પોતાના પર ડાઉટ છે કે હું વિકેટ લઈ શકીશ કે નહીં, કેમ કે એણે પણ જે એક બે વિકેટ લીધેલી, જે શોર્ટ પીચ બોલ આપી અને પેલા ઉઠાવ્યો હતો, તો એને પણ હવે લાગી કે આ વિકેટ કેવી રીતે મળી ગઈ. સો સમટાઈમ્સ આવી રીતે વિકેટ્સ પણ મળતી હોય છે, પણ અગેઇન વેલ ડન પ્રસિદ્ધ કૃષ્ણા, ચાર વિકેટ લીધી એમણે.
પછી બાપુને ફક્ત બે જ ઓવર મળેલી, કેમ કે પીચ જ આખી ગ્રીન પીચ હતી. ક્યાંક ને ક્યાંક ઇન્ડિયન પ્લેયર્સ એટલે ઇન્ડિયન ટીમ્સ એવું લાગતું હતું કે શાર્દુલ ઠાકુરને કાં તો અર્શદીપને રાખ્યા હોત તો કદાચ સિનારીઓ અલગ હોત, પણ હવે ટીમનું બેલેન્સ પણ જરૂરી છે, એટલે એ લોકો જે પણ ડિસિઝન લીધું હશે બધું વિચારીને લીધેલું હશે એવું આપણે કહી શકાય. પછી સેકન્ડ ઇનિંગમાં જ્યારે આપણે ઇન્ડિયામાં ઇન્ડિયાનો વારો આવ્યો ત્યારે ત્રણસો છન્નું એ ઓલ આઉટ થઈ ગયું ઇન્ડિયા. એમાં પણ યશસ્વી જયસ્વાલ જોરદાર બેટિંગ કરી, એકાદ મેં એમનો કેચ ડ્રોપ થયેલો પણ સરસ બેટિંગ કરી. રાહુલ સાત રને આઉટ થયા, પણ આખી સિરીઝનો અનસંગ હીરો કે જેણે પોતાની સિનિયરિટી સાથે મેચ્યોરિટી સાથે બેટિંગ કરી હોય, ઇવન ટીમને બેલેન્સ પણ આપ્યું છે, નો ડાઉટ. જ્યારે પણ મેં ઘણા આખી મેચ ઘણી મેચીસમાં જે જે પાંચ મેચની સિરીઝ એમાં મેં જોયું પણ છે કે ઘણી જગ્યાએ જ્યાં શુભમન ગિલ બ્લેન્ક થઈ જતો હતો એ વખતે he was there કે તું ચિંતા ના કરીશ, હું એ મોટિવેશન પણ આપતો હતો કે હું છું, તે ચિંતા ના કરશો, હું I will manage, બરાબર છે. સો એક કેપ્ટનને આવા સપોર્ટની પણ જરૂર હોય છે, ભલે એ વાઇસ કેપ્ટન નથી છતાં પણ એને ટીમને જીતાડવી છે. He is Mister Consistent in every position, કેમ કે એના તમે એવરેજ ઉપર ના જતા, એ ખરેખર સારો પ્લેયર છે ખરેખર. આકાશદીપ સેલ્યુટ છે, છાસઠ રન મારી ગયા ભાઈ. શુભમન ગિલે મને એવું લાગ્યું કે ઉતાવળ કરી હતી કે જે પ્રમાણે સ્ટ્રોક રમવાનું ચાલુ કર્યા હતા થોડો કોન્ફિડન્સ અપ આવી ગયેલો અને એના કારણે એમને મિસ થઈ ગયો અને એ એલબીડબ્લ્યુ ગસ એટકિન્સન લઈ ગયો. કરુણ નાયર અગેઇન ફેલ. રવિન્દ્ર જડેજા એમણે આખી સિરીઝમાં સારામાં સારા બેટ્સમેન હોય, વન ઓફ the four, બરાબર, કે જે પ્રેશરમાં રમ્યા હોય તો એ આપણા બાપુ છે. બાપુ જય ગુજરાત, જોરદાર બાપુ. કદાચ જો તમે અમારો વીડિયો જોતા હોય તો અમે અમારા સબસ્ક્રાઈબર્સ અને અમે પણ તમને દિલથી પ્રણામ કરીએ છીએ કે તમે જે રીતે મેચને આખી સિરીઝને એક સિનિયરિટી આખા મેચ આખી ટીમમાં બે જ સિનિયર્સ છે, એક છે જે કન્સિસ્ટન્ટ રમ્યા છે એમની વાત કરું છું, પછી બુમરાહ હું એમાં નથી ગણતો કેમ કે બુમરાહ ફક્ત ત્રણ મેચ જ રમ્યા છે, જ્યારે પાંચે પાંચ મેચ રમ્યા હવે રવિન્દ્ર જડેજા અને કેએલ રાહુલ બંને જણાએ પોતાના એક લેવલ અપ થઈ અને બેટિંગ કરી છે, ઇવન બોલિંગ કરી છે, ફિલ્ડિંગ પણ કરી છે, બરાબર. વોશિંગ્ટન સુંદરે બહુ જ સરસ બેટિંગ કરી, એ પણ મને એવું લાગે છે કે રવિન્દ્ર જડેજા પછી નંબર વન ઓલરાઉન્ડરમાં એમનું સ્થાન આવી શકે છે. પછી આપણે વાત કરીએ ધ્રુવ જુરેલ, એક એથ્લેટિક વિકેટ કીપર કે જે પરફેક્ટ રિપ્લેસમેન્ટ છે રિષભ પંતનું, અને જે રીતે એ વ્યક્તિ બેટિંગ પણ કરે છે, નો ડાઉટ એનો બોલ થોડો સારો એવો સ્વિંગ થયેલો અને મિસ થઈ ગયો એનાથી, પણ એ પણ સારો બેટ્સમેન હતો, એમણે પણ સારું યોગદાન આપ્યું. પણ સિરાજ અને પ્રસિદ્ધ again don't expect anything from them, એવું જ થયું. ગસ એટકિન્સને એકસો સત્યાવીસ રન આપ્યા, ત્રણ વિકેટ લીધી. જોશ ટંગ પાંચ વિકેટ લીધી, જેમી ઓવર્ટને બે વિકેટ લીધી અને પાર્ટ ટાઈમમાં જેકબ બેથલ અને રૂટ. અને જે પ્રમાણે ક્રિસ વોક્સ ઇન્જર્ડ થયા હતા અને એ સાથે ત્રણ બોલર, ફાસ્ટ બોલરે જે પ્રમાણેની બોલિંગ કરી, ખરેખર સારી બોલિંગ હતી, ચેલેન્જિંગ બોલિંગ હતી. ઇંગ્લેન્ડ સેકન્ડ ઇનિંગ ઉપર આપણે આવીએ છીએ. એમાં અગેઇન જે પ્રમાણે એ લોકોએ ચાલુ કરેલું મારવાનું, એ પ્રમાણે લાગતું હતું કે આ લોકો ત્રણસો ને આજે ચુમ્મોતેર રનનો જે ટાર્ગેટ છે, બરાબર છે, એ ઠોકી દેશે એવું લાગતું હતું. પણ અગેન એ લોકો જેટલા એટેકિંગ શોટ રમવા જાય છે ત્યાં જ એ લોકો વિકેટ ગુમાવી બેસે છે. જેમ કે તમે જુઓ કે જેક ક્રોલી પચાસ રનની ફર્સ્ટ વિકેટ, પચાસ રનની પાર્ટનરશીપ હોવા છતાં પહેલી વિકેટ જતી રહી, બરાબર છે, ફેંકી દીધેલી વિકેટ હતી. પછી બીજી વિકેટ જે પડી એ તમારે ડકેટની પડી, પછી ઓલી પોપ ગયા, રૂટ ગયા, હેરી બ્રુક ગયા, બરાબર. આ બધા ભેગા મળી અને ત્રણસો સડસઠ રન બનાવ્યા, બરાબર. અને એમાં આકાશદીપ, પ્રસિદ્ધ કૃષ્ણા અને મોહમ્મદ સિરાજ, આ ત્રણેય જણાએ એપ્રોક્સ, એમાં પ્રસિદ્ધ કૃષ્ણા અને મોહમ્મદ સિરાજે તો ત્રીસ ત્રીસ ઓવર અપ્રોક્સ નાખેલી કહી શકાય બંને જણાએ. એટલે બહુ જોરદાર વસ્તુ કહેવાય કે એક ઇન્ડિયન બોલર, એની ફિઝિક જે આટલા બધા ઓવરની બનેલી નથી, છતાં પણ આટલી બધી જબરજસ્ત પરફોર્મન્સ આપે એટલે બહુ જ અદ્ભુત કહેવાય. એટલે હું ટીમ ઇન્ડિયાને દિલથી કોંગ્રેચ્યુલેશન્સ કહું છું. આવીને આવી જીત અપાવતા રહેજો અને આવીને આવી તમારા જે પ્રેક્ષકો છે એમને ખુશ કરાવતા રહેજો. હવે વાત આપણે કરશું ઇંગ્લેન્ડની ટીમની. તમને શું લાગે છે, કયા કયા ફેક્ટર્સ હતા કે ઇંગ્લેન્ડ આ મેચ હાર્યું? જોવા જઈએ તો ભારતે સખત લડત આપી, છતાં પણ નસીબ ક્યાંક ને ક્યાંક ઇંગ્લેન્ડને સાથ આપતું હતું અને એના કારણે આજે એ બે મેચ એના પલડામાં જ છે. બાકી વાસ્તવમાં જોવા જઈએ તો જે પ્રમાણે ટીમ ઇન્ડિયાએ લડત આપી હતી એ પ્રમાણે ટીમ ઇન્ડિયા કદાચ ત્રણ જીરો તો હોત જ. તમારું શું કહેવું છે, કમેન્ટમાં જણાવજો. એવું ક્યાંક લાગે છે કે ઇંગ્લેન્ડની ટીમ ફક્ત ને ફક્ત હવે એટેકિંગ મોડ ઉપર રમવા માંગે છે, ટ્રેડિશનલ શોટ્સ નથી રમતા, ખાલી એક બે પ્લેયરોને બાદ કરતા બધાની મેન્ટાલિટી સરખી જ હોય છે કે આવે છે ને મારો, આવે છે ને મારો. એ એ ટેક્ટિક્સ દર વખતે સક્સેસફુલ નહીં જાય, કેમ કે સામેવાળા બોલર્સને પણ તમારે રિસ્પેક્ટ આપવી પડશે. મોહમ્મદ સિરાજ જેવા બોલરને તમે આગળ આવીને છગ્ગા મારશો તો એ છોડશે? મિચેલ સ્ટાર્ક જેવો પ્લેયર આવે, બોલર આવે કે પેટ કમિન્સ આવે, જેવો હેઝલવુડ આવે, તો એશિઝમાં તમે આવી રીતે બેટિંગ કરશો અને તમને લાગે છે કે એ લોકો તમને આવું કરવા દેશે? માથામાં મારશે અને એવા મારશે કે ઇન્જર્ડ ભેગા છે, કેમ કે ત્યાં તો પીચો કેવી હોય છે, બાઉન્સિંગ, છોડશે નહીં એ લોકો. એશિઝ માટે જો તમારે પ્રોપર વર્કઆઉટ કરવું હશે તો આવા દસ દસ નંબર સુધી બેટિંગ કરવાથી, સોરી બોસ, એ ટીમ ઇન્ડિયામાં સામે તમે જીતી ગયા, કેમ કે ટીમ ઇન્ડિયામાં બોલર્સ ક્યાંક ને ક્યાંક ટીમ બેલેન્સમાં થાપ ખાઈ ગયેલા કે જેવા જોઈએ એવા બોલર્સ નહોતા રમી શકતા અને કેટલાક પ્લેયર્સ ઇન્જર્ડ હતા, કેટલાક રિટાયર થઈ ગયેલા હતા અને આખી નવી ટીમ ઇન્ડિયા યુનિટ ભેગી થઈને એને પરફોર્મન્સ આપ્યું છે. એટલે એમના માટે તો ગ્રેટ જ છે. તમે શું કર્યું?
જો તમે ઇન્ડિયા જેવી યુથ ટીમને, કે જેમાં ગણીને બે કે ત્રણ પ્લેયર્સ એવા હતા કે જે એક્સપિરિયન્સવાળા હતા, બાકી બધી નવી જ ટીમ હતી. કોકની ફર્સ્ટ ટૂર હતી, કોકની બીજી હતી, બસ. અને છતાં તમે જો એમની સામે મોસ્ટલી જેટલા પણ સેશન્સ થયા એમાં સિત્તેર ટકા સેશન્સ ઇન્ડિયાના હાથમાં જ હતા, પણ જે ક્રુશિયલ્સ હતા એ તમે જીતી ગયા. અને એમાં સૌથી મોટો ફાળો છે બેન સ્ટોક્સનો. જો એ વ્યક્તિ એઝ અ કેપ્ટન કે એઝ અ પ્લેયર ઇંગ્લેન્ડ ટીમમાં ના હોય ને બોસ, તો હું લખીને આપું છું, એશીઝમાં પાંચ જીરોથી હારશે, પાંચ જીરોથી હારશે એશીઝમાં. પેટ કમિન્સ છોડશે ના. એ લોકો એમના રિપ્લેસમેન્ટના પ્લેયરો કેવા લોકો ભેગા કર્યા છે, અને તમે ફક્ત ઓલરાઉન્ડર રમા રમણ કરો છો. બસ એક જ બોલ આવે કે બાઉન્સ આવે અને શોર્ટ પીચ, બાઉન્સ આવે અને શોર્ટ પીચ, કોઈ પ્લાન જ નહીં. એ જમાનો હતો જ્યારે જેમી એન્ડરસન અને સ્ટુઅર્ટ બ્રોડ જે હવામાં રમાડતા હતા, જે લોકોના મિડલ સ્ટમ્પ ઉડતા હતા ને બોસ, એવું લાગતું હતું કે ઇંગ્લેન્ડમાં આવ્યા છો. હવે તમારી મેન્ટાલિટીને શું થયું? ફ્લેટ પીચો, તમે પાકિસ્તાનવાળી સાહેબ, તમારા બોલર્સ ઉપર તમને વિશ્વાસ જ નથી, તમારા બેટ્સમેન ઉપર તમને વિશ્વાસ નથી, તો તમે એશિઝ કઈ રીતે જીતશો? એ લોકો ઓસ્ટ્રેલિયન્સ તમારા માટે ફ્લેટ પીચ નહીં બનાવે બોસ, એ લોકો તો ફાડી મૂકી દેશે. કેમ કે એ લોકો માટે ફક્ત બે સિરીઝ જ ઇમ્પોર્ટન્ટ છે, એક ઇન્ડિયા અને એક એશિઝ. આ બે સિરીઝ માટે એ લોકો બરોબર રાહ જોઈને બેઠા હોય. અને આ સિરીઝ તમને શું લાગે છે, તમને એ લોકો નહીં જોતા હોય? તમારી વીકનેસો નહીં પકડી હોય? જેક ક્રોલી જે જે બેટ્સમેન છે, ટીમ ઇન્ડિયાની સી ટીમ હોય ને તો એને ઓપનર ના બનાવે. ટીમ ઇન્ડિયાની સી ટીમ બને ને તો એનો ઓપનર ના બને, એ ટીમનો ઓપનર છે. ઘણા પ્લેયરો એવા છે સારા કે જે એકચ્યુઅલમાં સારું પરફોર્મન્સ વ્હાઇટ બોલમાં કરે છે, પણ તમે એવી એક્સપેક્ટેશન દર વખતે ફૂલફિલ ના કરી શકો કે તમે દરેક બોલમાં મારવાવાળી જ કરવાની, તો આવી રીતે નહીં જીતી શકો. તમે ટોપ ફાઈવ જુઓ બરાબર, આખી સિરીઝમાં કેટલા ઇંગ્લિશ બેટ્સમેન છે, કેટલા ઇંગ્લિશ બેટ્સમેન છે ફ્લેટ પીચો હોવા છતાં પણ ના બરાબર. મોસ્ટલી કદાચ જો રૂટ હશે ને પેલો જેમી સ્મિથ હશે, એ નીચે બિચારો મારામારી કરતો તો એ જ, બાકી શું? કેમ કે ફિફ્ટી બનાવી ઓપનિંગ બેટ્સમેન માટે એ શું કહેવાય, બહુ મોટી તોપ નથી. તમારે partnership to partnership, session to session રમવું પડે. તમે આવતા વિકેટ ફેંકવાનું ચાલુ કરો. આ જે આ મેચ જે હાર્યા એમાં હેરી બ્રુકે જે મિસકેલ્ક્યુલેટેડ શોટ માર્યો, શું જરૂર હતી? શુભમન ગિલે બધી જ ફિલ્ડિંગ ખોલી નાખેલી, તમારી પાસે ટાઈમ છે, આખો એક દિવસ છે, છતાં પણ તમે ઓવર કોન્ફિડન્સમાં આવી અને એ જે શોટ માર્યો બરાબર, એનાથી ટીમને કેટલું મોટું નુકસાન થયું.
અને આ નુકસાન તો થયું, પણ સામે ટીમની મેન્ટાલિટી કેટલી ડાઉન થઈ, જીતવાની બિલીફ કેટલી ડાઉન થઈ. જે પ્રમાણે વિકેટો પડવાની સ્ટાર્ટ થઈ, બાકી ઇન્ડિયન્સ તો તંબુ મૂકી જ દીધા હતા કે અમે જીતી જ નથી શકવાના. પણ જે રીતે એ લોકોએ પોતાની જાતને અપ કરી અને તમે લોકોએ ડાઉન કરી, આટલો ફરક. એટલે ક્યાંક ને ક્યાંક ટેસ્ટ મેચની, ટેસ્ટ સિરીઝની, ટેસ્ટ ક્રિકેટના કલ્ચરની જીત તો થઈ જ છે, પણ સામે ઇંગ્લેન્ડે એની રમત મેચ્યોર કરવી પડશે. હું સુધારવી એવી નહીં બોલું, મેચ્યોર કરવી પડશે, કેમ કે બધું ચાલે બોસ, પણ હાર હાર છે. અમને પડી જ હાર ત્રણ ઝીરોથી ન્યુઝીલેન્ડ, અને એવી હાર હતી ને કે હજી સુધી એ ડબ્લ્યુટીસી ફાઇનલ સુધીમાં અમને એ ખૂંચી હતી કે કદાચ અમે જીતી ગયા હોત તો અમે કદાચ આફ્રિકાની સામે હોત, કાં તો અમે ઓસ્ટ્રેલિયાની સામે હોત. તમને શું લાગે છે, આ મેચના ખલનાયક કોણ હતા કે જેના કારણે ઇંગ્લેન્ડ હાર્યું હોય? કોમેન્ટ કરજો ખાસ. મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો ખાસ લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં અમને તમારા સારા સારા જે પણ ફીડબેક્સ હોય અમને ખાસ જણાવજો, તાકે અમે આનાથી પણ સારું ઇમ્પ્રુવમેન્ટ વધારે કરી શકીએ. અને વિથ your all blessings અમે અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ પણ એકાઉન્ટ પણ ચાલુ કર્યું છે બેટ બોલની વાતો ઉપર, તો ત્યાં પણ તમે ખાસ અમને જેમ અહીંયા આગળ જેવો પ્રેમ આપો છો એવો જ પ્રેમ ત્યાં પણ આપજો. ત્યાં પણ અમે નાના નાના શોર્ટ ક્લિપ્સ, કેટલાક મેચના સ્ટેટ્સ એ પણ અમે ત્યાં આગળ શેર કરશું. તો ખાસ આપણે આ રીતે મળતા રહીશું. તમારા પણ કંઈ પ્રતિભાવ હોય તો એ એ પણ ત્યાં આગળ તમે જણાવી શકો છો. નવો વિડીયો આવે ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.